બે મિત્રોએ રૂપિયા રળવા ભાગીદારીમાં સ્પાનો ધંધો શરૂ કર્યો. જો કે નુકસાન જતા રૂપિયાની લેતી દેતીને લઈને વિખવાદ વકર્યો. ભરૂચમાં બે વિધર્મીએ એક સંપ થઈ કૃણાલ પટેલની હત્યા કરી અને લાશને ફેંકીને ફરાર થઈ ગયા. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને હત્યારાને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધા. કળિયુગમાં રૂપિયો જાણે સૌથી સર્વોપરી બની ચૂક્યો છે. પૈસાની લેવડ દેવડ આડે લોકો લોહીના સંબંધ કે મિત્રતાને પણ ગણકારતા નથી. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં કૃણાલ પટેલે સ્પાનો બિઝનેસ શરૂ કર્યો. જો કે ખોટ જતા થોડા સમય બાદ જ્યોતિનગર વિસ્તારમાં ફરી શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા ચાલુ કર્યું. આ બંને સ્પાના બિઝનેસ દરમિયાન મૃતક કૃણાલ પટેલને લાખો રૂપિયાનું નુકસાન ભોગવવું પડ્યું. ભાગીદાર તરીકે ધંધામાં રૂપિયાનું રોકાણ કરનાર મુંતઝીર પટેલ અને કૃણાલ વચ્ચે બોલાચાલી થઈ. રોકેલા રૂપિયાનો ભાગીદારે હિસાબ ન આપ્યો તો સ્પાના ધંધામાં મેનેજર તરીકે કાર્યરત મોહમ્મદ સોએબ ભાદરકાને પગાર પણ ચૂકવ્યો ન હતો. અનેક મહિનાઓ પસાર થવા છતાં રૂપિયા પરત ન કરતા મુંતઝીર અને સોએબ ભાદરકાએ મળીને હત્યાનો પ્લાન ઘડી કાઢ્યો. રૂપિયાના હિસાબ મુદ્દે બોલાવીને મુંતઝીરે ક્રેટા કારમાં કૃણાલ પટેલને બેસાડ્યો. આ સમયે પાછળ બુરખો પહેરીને સોએબ ભાદરકા બેઠો હોવાથી મૃતકને બદઇરાદા અંગે સહેજ પણ શંકા ન થઈ. ગાડી થોડે આગળ સુમસામ સ્થળે પહોંચતા જ પાછળ બેઠેલા સોએબે નાયલોનની દોરીની મદદથી ગળું દબાવીને કૃણાલ પટેલની હત્યા કરી. ચાલતી કારમાં જ થયેલી હત્યા બાદ મૃતકના હાથ પગ બાંધ્યા, લાશને પ્લાસ્ટિકના કોથળામાં પેક કરી વાગરા નજીક વચનાદના રોડ ઉપર આવેલા નાળા નીચેના અવાવરૂ સ્થળે લાશ ફેંકી બંને આરોપી ભાગી ગયા. જાણે કંઈ જ ન બન્યું હોય તેમ બંને આરોપી પોતાની રોજિંદી દિનચર્યામાં પરોવાઈ ગયા. મૃતકના ભાઈ પ્રતીક યાદવે ભરૂચ સી ડિવિઝન પોલીસમાં કૃણાલના ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાવી, તેમજ ભાગીદાર સાથે રૂપિયાને લઈ ચાલતા વિવાદ અંગે પોલીસને વાકેફ કરી. જે બાદ પોલીસે ભાગીદાર મુંતઝીર મુબારક દાઉદ પટેલને ઝડપી આકરી પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલી લીધો.
ભરૂચ શહેરમાં ઝાડેશ્વર રોડ ઉપર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા સંચાલકના જે છે એમને વિધિ સંજોગોમાં ગુમ થયેલ હતા. ત્યારબાદ તેઓની લાશ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાહાડથી વછનાદ ગામ જવાના રોડ ઉપર નાળાની નીચેથી ગળે ટૂંપો દધેલી હાલતમાં, હાથ પગ બાંધેલી હાલતમાં મીણિયાના થેલામાંથી મળી આવેલી હતી. આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્પા સંચાલકના જે ભાગીદાર છે મુંતજીર પટેલ, કે જેમને અગાઉ એમને 3-4 મહિનાથી એમની બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો, એ અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ
મૃતક કૃણાલ પટેલ અને હત્યારા મુંતઝીર મુબારક દાઉદ પટેલ 2019થી મિત્ર હતા. બિઝનેસમાં પાર્ટનર એવા મુંતઝીરે પોલીસની પૂછપરછમાં મૃતક કૃણાલ પટેલ પાસેથી 9.50 લાખ રૂપિયા બાબતે ઝઘડો ચાલતો હોવાથી હત્યા કર્યાની કબૂલાત કરી. ભરૂચ પોલીસે મુંતઝીરની સાથે હત્યામાં ઉપયોગમાં લેવાયેલી ક્રેટા કાર જપ્ત કરી છે, તો કારની પાછળની સીટ પર બેસી ગળું દબાવી હત્યાકાંડને અંજામ આપનારા મોહમ્મદ સોએબ ભાદરકાની ધરપકડ કરાઈ છે.
એ ગુનામાં જે સંડોવાયેલ ચોમદાર છે મુંતજીર પટેલ એ મળી આવતા એની પૂછપરછ દરમિયાન તેને અમારા ગામના જે મરણ જનાર છે એમની પાસેથી 9.50 લાખ રૂપિયા ભાગીદારીના લેવાના હતા, જે તેઓ આપતા ન હોય. તથા આ જે શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા, મોહમ્મદ શોએબ ભાદરકા, એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા. તેથી બંને જણા ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું. જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા, પણ મરણ જનાર કોને કોસંબા જવાનું થતા બીજા દિવસે આ પ્લાન ઘડવામાં આવેલ હતું.
ભરૂચ પોલીસે ગુનામાં વપરાયેલી કાર અને બંને હત્યારાના મોબાઈલ જપ્ત કર્યા. આ ઉપરાંત હત્યા સમયે બંને આરોપીઓએ પહેરેલા લેડીઝ બુરખા જેવા કપડાં પણ પુરાવા તરીકે મેળવી લીધા છે. બંને વિધર્મીઓની સાથે હત્યાકાંડમાં વધુ કેટલા શખ્સોની સંડોવણી છે તે અંગે પોલીસે પૂછપરછ હાથ ધરી છે. મૃતક કૃણાલ પટેલના સ્વજનોએ બંને હત્યારા મુંતઝીર મુબારક દાઉદ પટેલ અને શોએબ ભાદરકા વિરુદ્ધ પોલીસ સજ્જડ ટેકનિકલ અને પ્રાયોગિક પુરાવા મેળવીને આકરી સજા ફટકારે તેવી માંગ કરી છે. દિનેશ મકવાણા, gujarat first.